સાબરકુંડલા તાલુકા શહેર કોંગ્રેસે ખેડૂત પ્રાંત અધિકારીને આપ્યું આવેદનપત્ર આપ્યું ખેડૂત સહાય પેકેજ બે હજાર ચોવીસ બાકી રહેલ ગામો અને અન્ય પાકોનો સમાવેશ માટે સાવરકુંડલા કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર સાવરકુંડલા લીલીયા તાલુકાના અમુક ગામડાનો સમાવેશ કરતા ખેડૂતોને સરકાર દ્વારા વાલા દવલાની નીતિ સામે કોંગ્રેસનો આક્રોશ સરકાર દ્વારા હાલ તમામ ગ્રામ પંચાયતને પરિપત્ર આપવામાં આવ્યું છે વન્ય પ્રાણીઓને નુકસાન થશે તો ખેડૂતો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે સરકાર દ્વારા તમામ ગ્રામ પંચાયતને પરિપત્ર આપ્યો છે તે પરિપત્રનો વિરોધ કરી સરકારે ફાળવેલ જમીનમાં રાખવા માંગ કરી તેમજ લીધે પાક પાકને બચાવવા માટે સરકારે જરૂરી પગલા લેવાય તે અંગે પણ રજૂઆત કરવામાં આવી છે ખેડૂતો તેમજ કોંગ્રેસની માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગામી સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે તેમજ રસ્તો રોકો આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે રિપોર્ટર સંજય વાઘેલા અમરેલી

કપાસના લાભાર્થી છે એને આપવાને બદલે સિંગનું આપે છે એને આપે એનો અમને વાંધો નથી પણ ખરેખર કપાસ વાવે છે એનું આમાં સર્વે થાય અને એને ફરીવાર એને સહાય મળે એવી અમને લાગણી અને માગણી સાથે આવનારા દિવસોમાં કોંગ્રેસનું શું આવનારા દિવસોમાં અમે અત્યારે આવેદનપત્ર આપ્યું છે પ્રાંત સાહેબને જો એનું દસ થી પંદર દિવસમાં કોઈ નિકાલ નહીં થાય તો ઉગ્ર ગાંધીજીમાં આંદોલન કરીશું જે કંઈ કરવું પડશે એ કરીશું અને બીજું જંગલ ખાતાની જે ગ્રામ પંચાયતોમાં નોટિસ ગઈ છે એની અમે પણ જંગલ ખાતાના પ્રમુખે પણ કીધું અમારા કે જંગલ ખાતાના જે એના જનાવરો છે સિંહ છે વન્ય પ્રાણીઓ છે એ બધા એના ક્રાઇટેરિયામાં રાખે અને ખેડૂતોના જમીનમાં નો આવવા દે એની આવશ્યક અને જવાબદારી જંગલ ખાતાની રહેશે કે કાસ કરી અમુક ગામ રહ્યા છે અમુક સર્વે થયો અમુક નથી થયો ઓલ ઓવર હું છે આખી માહિતી જો વિસંગતતાની વાત કરીએ તો આજે અમે પ્રાંત સાહેબને આવેદનના માધ્યમથી અમે જણાવ્યું છે કે જે સાવરકુંડલા લીલીયા તાલુકાના જે ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે 30 ગામનો એમાં પણ જે ખેડૂતોને આ લાભાર્થી તરીકે સિલેક્ટ કરવામાં આવ્યા છે એમની વાત કરીએ તો ઘણા વાસ્તવિક ખેડૂતો છે જેમણે કપાસ વાવેતર કરેલો હતો એનો જે ડિજિટલ ક્રોપ સર્વે કરવામાં આવ્યો છે એમનું નામ જ નથી આવ્યું અને આવી ઘણી વિસંગતાઓ છે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં જે ઓક્ટોબર મહિનામાં નુકસાન થયું હતું એમાં ઘણા ગામોને બાકી રહે છે એનો સમાવેશ કરવામાં આવે અને વાત કરીએ વર્ષ પચીસ આવીની તો એમાં પણ પાંચમા મહિનામાં સર્વે કરવામાં આવ્યો હતો પણ એની હજી કોઈ જાહેરાત કરવામાં આવી નથી જેવા કે ડુંગળી અન્ય પાકો ખૂબ નુકસાન થયેલું હતું એટલે આવી જ રીતે વાયલા ધોયલાની રાજનીતિ કરવામાં આવે છે જે ખરેખર ખેડૂત વિરોધ નીતિ હોય એવું સ્પષ્ટ અમને જણાય આવે છે ત્યારે આગામી સમયમાં જે કુંડલા લીલિયાના ગામડાઓ સહાયથી વંચિત રાખવામાં આવ્યા છે એ ગામડાનો સમાવેશ કરવામાં નહીં આવે તો અમારે જે માર્ગે ચાલવું પડે એ માર્ગે ચાલીને અમે આંદોલન કરવા તૈયાર છીએ રોડ રસ્તા બ્લોક કરવા પડે તો ત્યાં સુધીની અમારી તૈયારી છે સરકાર વિનંતી છે શું કેવું આજે આવેદન પત્ર એ માટે આપવામાં આવ્યું છે પ્રાંત અધિકારી શ્રીને ને કે સાવરકુંડલાને લીલિયા વિધાનસભાની અંદર જે એકસો સોળ સત્તર ગામ આવેલા છે જેની અંદર માત્ર ઓગણપચાસ ગામના ખેડૂતોને અને ઓગણપચાસ ગામનો બે હજાર ચોવીસ અતિવૃષ્ટિમાં કપાસમાં સમાવેશ કરેલો છે અને સિત્તેર ગામ સાવરકુંડલા તાલુકાના જે બાકાત કરેલા છે જેમને માટે અમે નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલું છે અને આવતા સમયની અંદર મારા સાવરકુંડલા અને લીલીયા વિધાનસભાના જે સિત્તેર ગામ બાકી રહી ગયેલા છે એનો ટૂંક સમયમાં ફરીથી રિસર્વે કરી અને તપાસ કરી અને એમનો સમાવેશ કરે એવી જ રીતે વન વિભાગ વાળાનો પણ ખેડૂતો માટે બહુ મોટો ત્રાસ અને થવા મળ્યો છે જે લોકોએ તાજેતરમાં ગ્રામ પંચાયતને એવા પત્રો પાઠવા છે કલમ ટાંકીને કે ખેડૂતોને રોજ સિંહ દીપડો કાંઈ પણ એમના ખેતરમાં મળશે તો એમને સાત વર્ષની સજા થશે તો વન વિભાગને પણ અહીંયાથી જાહેર કરું છું કે ભાઈ તમે તમારા જનાવર જે છે રોજ હોય ભૂંડ હોય સિંહ હોય દીપડા હોય તમને પણ સરકાર શ્રી જમીન ફાળવેલી છે તો તમે તમારા રાજના રમકડા તમારા રાજમાં રાખો અમારા રેવન્યુ વિભાગમાં ભાઈ શું કામ મોકલો છો અને તમે આનો જો પંદર દિવસમાં નિર્ણય નહીં લ્યો તો કઈ પણ કોઈ ખેડૂતના ખેતરની અંદર અઘટના બનશે તો એમની જવાબદારી તમારી પોતાની રહેશે અને આવતા સમયની અંદર ખેડૂતો ઉગ્ર આંદોલન કરશે રસ્તા રોકો આંદોલન કરશે અને જે કાંઈ કરવું પડશે એની અમારી તૈયારી છે એવું અમે આજે આવેદનપત્ર પાઠવું છે અને આવતા સમયની અંદર જો સાવરકુંડલાના સિત્તેર ગામોનો સમાવેશ નહીં કરે સાવરકુંડલા લીલિયાનો તો અમે જે કાંઈ ગાંધી સિંધિયા માર્ગે જે રસ્તે ચડવું પડશે એ રસ્તે અમે ચડવા તૈયાર છીએ અને બધાને સાવરકુંડલા અને લીલીયા વિધાનસભાને ન્યાય મળે એવી અમારી કલેક્ટરશ્રીને ભલામણ છે